24 પ્રતિષ્ઠિત ગુજરાતીઓનેગુજરાત ગૌરવ રત્ન પુરસ્કારથી સન્માનિત કરાયા. 100થી વધુ ફિલ્મો કરવા બદલ અભિનેતા હિતુ કનોડિયાને સ્પેશિયલ એવોર્ડ એનાયત. AI, medicine, social work, sports, business, art, journalist વગેરે ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપનારને સન્માનિત કરાયા. 24 પ્રતિષ્ઠિત ગુજરાતીઓને પોતાના વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા બદલ રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત સન્માનોમાંનો એક ગુજરાત ગૌરવ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ 2024 હોવાથી આ વર્ષે કુલ 24 પ્રતિષ્ઠિત ગુજરાતીઓને સન્માનિત કરાયા હતા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
એવોર્ડ કાર્યક્રમ Indian Council of Social Welfare, Knowledge Plus Foundations અને એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન્સના સંયુક્ત ઉપક્રમે, અમેરિકાના ઉપક્રમે થઈ રહ્યો. ગુજરાતના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું જો ઋણ હોય, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે, ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં ગુજરાતની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, ટેલેન્ટને અમે એપ્રિશિએટ કરીએ છીએ, મોટિવેટ કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય છે.